banaskantha ના કાંકરેજ તાલુકાનું વિભાજન કરી નવો ઓગડ તાલુકો રચાયો છે. થરા ખાતે તાલુકા પંચાયત, મામલતદાર કચેરી અને શિક્ષણ અધિકારીની કચેરીનો પ્રારંભ કરાયો. આ પ્રસંગે દેવદરબાર જાગીર મઢના મહંત બળદેવનાથ બાપાના હસ્તે રિબન કાપી કચેરીઓ ખુલ્લી મુકાઈ. નવા ઓગડ તાલુકામાં પંચાવન ગામો સામેલ થયા છે અને તેનું મુખ્ય મથક થરા નક્કી કરાયું છે. ગુજરાત સરકારના નિર્ણયથી પ્રજાને કામકાજમાં સરળતા અને ઝડપી સુવિધા મળશે. પ્રારંભ સમારોહમાં કાંકરેજના ધારાસભ્ય અમૃતજી ઠાકોર, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, રાજકીય તથા સામાજિક આગેવાનો, મોટી સંખ્યામાં ગ્રામજનો પણ હાજર રહ્યા હતા.
આજે ઓગડ તાલુકાના નવીન કચેરીનું લોકાર્પણ પૂજ્ય બળદેવનાથ બાપાના હસ્તે રાખવામાં આવેલું હતું. આ વિસ્તારના લોકોની વર્ષો જૂની લાગણી કે ભાઈ કાંકરેજ તાલુકો એ ભૌગોલિક દ્રષ્ટિએ ખૂબ મોટો તાલુકો, છેક તેરવાડાથી, હરસડાથી, કોણથી, આ બાજુ ટોટાણાથી લોકોને નાના નાના કામ માટે છેક શિહોરી સુધી જવું પડે છે અને એના માટે ખૂબ એમને અગવડતા પડે છે. તો લોકોની જે લાગણી વર્ષોથી હતી અને પછી ઘણી બધી સરકારો આવી, પણ આજે આદરણીય મોદી સાહેબ દેશના વડાપ્રધાન તરીકે બેઠા છે, ગુજરાતમાં ભાજપની સરકાર છે, મુખ્યમંત્રી તરીકે ભૂપેન્દ્રભાઈ પટેલ બેઠા છે, આદરણીય શંકરભાઈ ચૌધરી વિધાનસભાના અધ્યક્ષ તરીકે બેઠા છે, આપણા જિલ્લાના પ્રમુખ આદરણીય કિરીટસિંહ વાઘેલા આપણા વિસ્તારના આગેવાન તરીકે પ્રતિનિધિત્વ કરે છે. તો બધા જ આગેવાનો ભેગા થઈ અને આ સરકારમાં રજૂઆત કરી કે ભાઈ અમારો એ તાલુકો ભૌગોલિક દ્રષ્ટિએ ખૂબ મોટો છે, તો થરા એ વેપારી મથક છે, થરામાં તાલુકાનું મુખ્ય મથક બને તો એ આપણી લાગણી સરકારે આદરણીય ભૂપેન્દ્રભાઈ, આદરણીય મોદી સાહેબે પૂરી કરી છે.
ગુજરાત સરકારશ્રીએ કાંકરેજ તાલુકામાંથી એક નવીન ઓગડ તાલુકો જે આપ્યો છે એ તાલુકાના તમામ લોકોનો એક આનંદ અને ઉત્સાહનો દિવસ છે. આજે વિજયાદશમીનો દિવસ, બીજી ઓક્ટોબર મહાત્મા ગાંધીજીનો પણ આજે દિવસ. એવા પવિત્ર દિવસોમાં ગુજરાત સરકારશ્રીએ જે તાલુકા અલગ કરેલા છે, જે તાલુકાઓને નવીન તાલુકા અસ્તિત્વમાં આવ્યા છે, એવા તાલુકાની કચેરીઓ, તાલુકા મથકની તમામ કચેરીઓ ખુલ્લી આજે કરવા માટે વર્ચ્યુઅલ પ્રોગ્રામ વાવ થરાદ તાલુકાના રાહ ગામેથી, રાહ તાલુકામાંથી વર્ચ્યુઅલ ઓપનિંગ કરવા માટેનું જે સૂચનાઓ હતી એ પ્રમાણે કાંકરેજ તાલુકામાંથી નવીન બનેલો ઓગડ તાલુકો આજે તાલુકા પંચાયત કચેરી અને મામલતદાર કચેરી, તાલુકા શિક્ષણાધિકારીની કચેરી અને તાલુકાની વિવિધ કચેરીઓ આજે બીજી તારીખે વર્ચ્યુઅલ ઓપનિંગની અંદર ઓપનિંગ કરવામાં આવી છે. તાલુકાના લોકોને પચાસ કિલોમીટર જેટલું દૂર શિહોરી મુકામે આવવું પડતું હતું, એની જગ્યાએ હવે ઘણું બધું અંતર ઓછું થઈ અને થરા મુખ્ય મથક ની અંદર કચેરીઓ ચાલુ કરવામાં આવી છે. એ કચેરીઓની અંદર હવે લોકો એનો લાભ લઈ શકશે. એમને વધારાનું અંતર જે કાપવું પડતું હતું એ નહીં કાપવું પડે. લોકોએ પણ ખૂબ ઉત્સાહથી ઓગડ તાલુકાને વધાવ્યો છે. પત્રકાર મિત્રોએ પણ જહેમત ઉઠાવીને આ તાલુકાની ખૂબ જ લોકો સુધી હૃદયસ્પર્શી વાત ગયેલી છે અને મોટી સંખ્યામાં લોકો પણ ઉપસ્થિત રહી અને ઓગડ તાલુકાને વધાવ્યો છે. લોકોએ પણ ગુજરાત સરકારશ્રીની આ ઓગડ તાલુકાની નવીન અમલીકરણની વાતને ખૂબ ખૂબ ધન્યવાદ સરકારશ્રીને પણ આપેલા છે. અને અત્યારે પણ હું લોકોને અને તમામ મીડિયાના મિત્રોને હું હૃદયપૂર્વક આભાર માનું છું કે તમામે આવીને અને ઓગડ તાલુકાને, નવીન તાલુકાને આ કચેરીઓ ખુલ્લા મૂકવા માટે હૃદયથી તમામે સાથ સહકાર આપ્યો છે. એ બદલ તમામનો આભાર વ્યક્ત કરું છું.